Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો.
ત્રીસ, પાંત્રીસ, છત્રીસ,
તમે કઈ ગયો?
છત્રીસ,
પાંત્રીસ કરજો, હાજર નથી ને.
એક હજાર ને છત્રીસ રૂપિયા સુપરમાલ, ત્રણ નંબર સુપર દાણો.
હજાર રૂપિયા કે આના નો હોય, કલર માયર હોય, લીલું છે, દેખાતું નથી.
કલર લીધો કેવો હાલ દસ પાકા હજાર થઈ ગયા.
હજાર ખરા.
એક, પેલા બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ,
એક રાયતદાનો છે ને દુકાનદારનો છે કપાસ.
અગિયાર, સત્તર થયેલા, સત્તર,
હવે બીજાને પૂછ.
સત્તર,
હા, હરાજી કરાવવું છે.
એક હજાર ને સત્તર રૂપિયા, ત્રણ નંબર મીડિયમ માલ.
આવું જ મેં આગળ પાંત્રીસ નું લીધું છે ને, એમ કેમ એમ?
બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ,
એક રૂપિયા,
એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, તેત્રીસ, ચોત્રીસ,
હવે બે ફેર તો વેચો. કારણ કે મેં આગળ આવું પાંત્રીસ નું લીધું છે.
ચોત્રીસ,
એટલે રૂપિયા ઓછો આવે, રૂપિયા ઓછો આવે.
એક હજાર ને ચોત્રીસ રૂપિયા, ત્રણ નંબર માલ સારો, ઝીણો દાણો, સુપર માલ.
બાર છે લીલા.
એમાં લોકો જયરામભાઈ, વિયાભાઈ ને ખીમજીભાઈ જાદુભાઈ.
ચૌદ, ચૌદ, પંદર, સોળ,
બાર ને ઓગણી.
સોળ છે ભાઈ બિહાર, સોળ છે બિહાર, સત્તર, પેલા અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, બાવીસ, અર્જુન.
મારી મીંડી. બાવીસ, બે નંબર.
એક હજાર ને બાવીસ રૂપિયા, ત્રણ નંબર મીડિયમ સુપર માલ.
ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, સત્યાવીસ ઉપર અઠ્યાવીસ ત્રીસ ત્રીસ થયા તુષાર
ઉભો રે ભાઈ, ઉભો રે. ત્રીસ ગમલો કઈ ગયો?
ત્રીસ થયા એકત્રીસ એકત્રીસ સહજાનંદ
હાલો બોલો ભાઈ ખંભાળા, હાલો બાપા રાજ સરસ આવી આવો. એ ના જઈને રેઠા ગોતે.
એક હજાર ને એકત્રીસ રૂપિયા ત્રણ નંબર મીડિયમ સુપર માલ.
હાલો અરવિંદભાઈ, જગાભાઈ, હાલો
ભાઈનો ખરા હો હજાર. હા બાકા હજાર હાલ છેલ્લા બે ભાઈ તારે
ઓ ભાઈ જો
હાલો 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 અરવિંદભાઈ.
હજાર બે ભાઈ. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર કેટલા પાંચ
એક હજાર ને પંદર રૂપિયા ત્રણ નંબર મીડિયમ માલ, ઝીણો દાણો.
દસ નંબરની સામે એક હજાર પંદર જણા.
જયંતિભાઈ જસદણ. હા પંદરે પંદર
હવે હું વાંધો તને ભાઈ, એટલે ટીવીમાં તે બારમાં લીધી.
પંદર પંદર એક ના પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ
સોળ એકવીસ
કલર છે
ત્રેવીસ બે
ત્રેવીસ ચોવીસ ચોવીસ પચીસ
સારું જો હજી અરવિંદભાઈ,
લાવા જો ને પટલા.
લાવાય કેટલા આપા કીધું?
પચીસ કેટલા પાંચ
એક હજાર પછી કેટલા આપા કઈ
એક હજાર ને પચીસ રૂપિયા ત્રણ નંબર મીડિયમ સુપર માલ.
હું લખે
સો સાત બાસકા હારે.
હે
અરે છેલ્લા દવા
એનું લખને
હાલો એક જ ટપાલ.
પાકા હજાર રૂપિયા બી
હાલો સારું છે.
હજાર છે છેલ્લા. એક બે
હા હારે છે હો.
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ સંદેશ તારા ભાઈ હા
સો સાત બાસકા છે. સો સાત છે.
ઓય ઉભા રહ્યો, હું વીડિયો નહીં સાહેબ.
દસ થયા અગિયાર બાર તેર કેટલા ચૌદ ચૌદ છે ભાઈ પંદર સોળ સત્તર સત્તર કેટલા પાંચ
હતર કેટલા આપો?
એક હજાર સત્તર રૂપિયા ત્રણ નંબર મીડિયમ માલ.
પંદર છે પંદર રૂપિયા વીસ અરે વીસ છે વીસ
અરે વી લીધા હું પંદર. તમને ભેગા ભાઈ બેન દઈ દે ને એકવી ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ.
એકવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ
હાલો હાલો
હવે પટલા બોલતો તમામ
સત્યાવીસ અઠ્યાવીસ તમા અઠ્યાવીસ કેટલા પાંચ
એક હજાર ને અઠ્યાવીસ રૂપિયા ત્રણ નંબર મીડિયમ સુપર માલ.
સત્તર સત્તર એક ને સત્તર.
આવા દે વેપારીને.
હા હાલો હાલો વેપારી ભાઈઓ સત્તર થયા તું ભેગું
વેપારી ભાઈઓ સત્તર
ટપાલ કેટલું?
ત્રણ ટપાલ સત્તર થયા. હાલે
હાલે આ મોટો વકલ.
હે અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, બાવીસ. કેટલા પા?
થઈ ગયા.
અંદર છે, તું લખતો નહીં, હું આવી જાય.
ઘણો કોણ મારે ત્રણ વાર થતું હોય તો હું કોક આવે.
એવું લાગે મને ફોન કરજે, નો મામા પાસે નંબર છે હો.
એક હજાર ને બાવીસ રૂપિયા ત્રણ નંબર મીડિયમ માલ,
આ ખેડૂત ફોટો આમ આમ જોવો ને તમે.
ચણાવાળા ખેડૂત ભાઈ.
અઠ્યાવીસ, અઠ્યાવીસ તમામ હાલ જમા.
આવું જોઈએ તો આવું
અઠ્યાવીસ, અઠ્યાવીસ.
એક હજાર ને અઠ્યાવીસ રૂપિયા ત્રણ નંબર મીડિયમ સુપર માલ.
બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, ઓગણીસ. કેટલા પા?
એક હજાર ને ઓગણીસ રૂપિયા ત્રણ નંબર મીડિયમ માલ.
હાલે બેન. ઓગણીસ, ઓગણીસ.
ઈ તો વાત છે, આ તું હાલે છે ઈ તો તું.
હાલ ને બધું ભેગું છે?
દેશી છે ને, દેશી.
કાકા દો.
દેશી થઈ ગયું, થઈ ગયું છે. કલર તો જો, એ કલર ના પૈસા નીલ કે રોજડો ઉઠી ગયો.
દસ, દસ, એક દસ, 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 બાર, બાર, તેર, ચૌદ, ચૌદ, પંદર, સોળ,
અઢાર નો માલ આના વાતે ખાવાના.
અઢાર,
એક રૂપિયો નાખો.
ઓગણીસ, ઓગણીસ,
તો આવી ગયો.
સહજાનંદ ઓગણીસ,
તમારો કસ તો કઈ નક્કી જ નહીં ને.
એક હજાર ને ઓગણીસ રૂપિયા ત્રણ નંબર મીડિયમ માલ, લીલો દાણો વધારે.
કોઈ નાખીને મૂકી આ લે.
એકવીસ, એકવીસ હજાર
તમે
એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, ચોવીસ, પચીસ.
એક હજાર ને પચીસ રૂપિયા ત્રણ નંબર મીડિયમ સુપર માલ.
કોનામાં છે?
એ આમ પાનું ફેંકે જ ત્યાં ખબર પડે આમાં અઠો જ છે.
વીસ વીસ, એકવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, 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 ઓગણછવ્વીસ, સત્તાવીસ, અઠ્ઠાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, ત્રીસ,
જવા દે.
એક હજાર ને ત્રીસ રૂપિયા ત્રણ નંબર મીડિયમ સુપરમાલ.
એ વાંધો નહીં, હાલો હમણાં ના ઘરે જાવ.
હા, આને ક્યાં માય ખબર પડે? દાંત કાઢે એમ. હા, દાંત કાઢે.
મારે પડવું કેવું બધું મારું કેમ
અરવિંદ, આ ત્રી વાળા કરતા તો આપડા બાદકા હારા હો.
લિમિટ નથી થાય. પચીસ પચીસ તમામ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ.
આવી ગયા
આ તરી આ તરી મારા
થઈ ગયા ત્રીસ.
લે, આલે લે.
એકત્રીસ એકત્રીસ
મારા કેટલા લખો? એક અને બત્રીસ
હા, એ ભાઈડા કરી.
બત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ ચોત્રીસ કેટલા પણ
કેટલા?
જવા દીજો.
એક હજાર ને ચોત્રીસ રૂપિયા ત્રણ નંબર સુપરમાલ.
આના કરતા ઓલા આપડા ઓલા બાસકા કેવા હતા એ તને ભાન છે?
પછી કોને આવ્યું છે?
સહજાનંદ.
ઓહો અક્ષયભાઈ, એક હજાર ને સત્યાવીસ રૂપિયા ત્રણ નંબર મીડિયમ સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં ચણાનું બજાર આજે ત્રણ નંબરમાં એક હજાર દસ રૂપિયાથી લઈને એક હજાર ચાલીસ રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે. ગઈકાલે કરતાં આજે સાતથી આઠ રૂપિયા જેવા બજાર સારા જોવા મળી રહ્યા છે.